નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારીના ગણદેવીમાં અનોખો સંયોગ જોવા મળ્યો. ગણદેવી તાલુકાના ખાપરવાડા ગામે હનુમાનજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં કપિરાજ પહોંચ્યા. હનુમાનજી મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાની દરેક વિધિમાં કપિરાજ હાજર રહ્યા. વિધિ દરમિયાન હનુમાનજીની મૂર્તિ પાસે પ્રસાદ પણ આરોગ્યો. કળશ સ્થાપના અને ધ્વજારોહણ માટે પણ કપિરાજ મંદિરના શિખર પર પહોંચી ગયા. હનુમાનજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા વેળા કપિરાજની હાજરીથી ભક્તોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો.